શ્રી રામસેના આદિપુર ગૌરવ રક્ષક દળ આદિપુર શહેરમાં કોઈપણ જગ્યાએ ગૌવંશ રાતના સમયે રસ્તામાં હોય કે પછી કોઈપણ જગ્યાએ હોય તે શ્રી રામ સેના આદિપુર ગૌરવ રક્ષ રાત્રે અઠવાડિયામાં બે દિવસ સુધી ગૌરવવંશને ચારો વિતરણ કરવામાં આવે છે અને કોઈપણ જગ્યાએ ગૌવંશ મુશ્કેલીમાં હોય તો તે ટીમના ત્રીસથી ચાલીસ ભાઈઓ ઘટના સ્થળે તાત્કાલિક ધોરણે ગૌવંશની સારવાર માટે પહોંચી જાય છે અને યોગ્ય દવાઓ અને સારવાર કરવામાં આવે અને કામધેનુ ગૌરવશાળા આદિપુર અજાર શનિદેવ મંદિરની બાજુમાં ગૌશાળાના સારવાર માટે મોકલવામાં આવે છે. ગૌરક્ષક દળ ખેતાભાઈ માલી, મહેશભાઈ દરજી, પ્રતિકભાઈ સુથાર, પાર્થભાઈ ઠક્કર, ઈશ્વરભાઈ પ્રજાપતિ, મેહુલભાઈ મકવાણા, અજયભાઈ માલી, પ્રિતેશભાઈ સોની, પ્રોમભાઈ ગોસ્વામી, પ્રકાશભાઈ પ્રજાપતિ. કોઈપણ જગ્યાએ ગૌવંશ મુશ્કેલીમાં હોય તે શ્રી રામસેના આદિપુર ગૌરવ રક્ષ દળનો સંપર્ક કરવો. કારણભાઈ ગઢવી, રીતેશભાઈ ભાનુશાલીને યાદીમાં આવ્યું હતું. Bureau report, T V eighteen news.